Vadodara શહેરમાં ફરી વીજ ચેકિંગ ઝુંબેશ. માંડવી પેટા વિભાગ હેઠળના વિસ્તારોમાં વિજિલન્સ કાર્યવાહી. Vadodara શહેરમાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ફરી એક વખત વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે સવારથી જ માંડવી પેટા વિભાગીય કચેરી તાબા હેઠળ આવતા ફતેપુરા, ભાંડવાડા, મંગલેશ્વર સહિતના વિસ્તારોમાં વીજ કંપનીની ટીમો દ્વારા વિજિલન્સ સાથે સંયુક્ત રીતે ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સમયાંતરે વીજ ચોરી અટકાવવા માટે આવી ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવતી રહે છે. થોડા દિવસો પૂર્વે શહેરના પાણીગેટ અને માંડવી સબ ડિવિઝન હેઠળ આવતા વિસ્તારોમાં કરવામાં આવેલી મોટી ચેકિંગ દરમિયાન અનેક ગેરકાયદેસર વીજ જોડાણો ઝડપાયા હતા, જેમાંથી અંદાજે 55 લાખ રૂપિયાથી વધુની વીજ ચોરી બહાર આવી હતી. આ અગાઉની કાર્યવાહી બાદ આજે ફરી એક વખત માંડવી પેટા વિભાગ હેઠળના ફતેપુરા, ભાંડવાડા સહિતના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાતા વીજ ચોરોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. કાર્યવાહી પૂર્ણ થયા બાદ સમગ્ર વિગતો જાહેર કરવામાં આવશે. જો કે હાલની ચેકિંગને જોતા આ વખતે પણ મોટી માત્રામાં વીજ ચોરી ઝડપાય તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી.